બુદ્ધ તેમજ અન્ય ધર્માચાર્યો પ્રતિ પણ શ્રી રામકૃષ્ણને ભારે આદર હતો. બીજા હિન્દુઓની જેમ એ પણ બુદ્ધને ઈશ્વરનો અવતાર માનતા અને ભક્તિપૂર્વક એમની આરાધના કરતા. એ માનતા કે જગન્નાથના મંદિરમાં રહેલી ત્રિમૂર્તિમાં હજી પણ ભગવાન બુદ્ધ જ પૂજાય છે. ત્યાંના પ્રસાદનો એ અત્યંત આદર કરતા અને ગંગાજળની જેમ એને પાવનકારી ગણતા. એવા એ જગન્નાથ તીર્થમાં સર્વધર્મ સહિષ્ણુતાનું ગૌરવ થાય છે એવું સાંભળીને એમને પણ એકવાર ત્યાં જઈ આવવાની ઈચ્છા થઈ હતી, પરંતુ એ પવિત્ર સ્થળ સાથે અનેક દિવ્ય સંસ્મરણો સંકળાયેલા હોવાથી કદાચ પોતાનો દેહ ત્યાં જ પડી જાય એવું એમને લાગ્યું હતું. શું શ્રી ચૈતન્ય મહાપ્રભુનું પણ એવું જ થયું નહોતું? એટલે જગન્નાથપુરીની યાત્રાએ જવાનો વિચાર એમણે અમલમાં મૂક્યો નહીં. બીજા એક પ્રસંગે એમણે કહ્યું હતું, બુદ્ધ ભગવાન ઈશ્વરનો અવતાર હતા એ હકીકતમાં શંકાને મુદ્દલ સ્થાન નથી. એમના અને વૈદિક જ્ઞાનકાંડના સિદ્ધાંતો વચ્ચે કોઈ ભેદ નથી.